નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજ આપણે જોઈશું કે આપણે જે પૂજા પાઠ વિધિ કરીએ છીએ તે સફળ છે કે નહીં, યથાર્થ જે આપણે ભક્તિ કરીને ભગવાનનું સ્મરણ કરીએ છીએ તે વિધિવિધાન મુજબ છે કે નહીં તેના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. તો મિત્રો, શરૂ કરીએ. મિત્રો, જો આ વિડિયો તમને સારો લાગે તો લાઇક કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, રોજ સવાર સાંજ નિયમિત રીતે પૂજાપાઠ કરવાથી ઘરમાં હકારાત્મકતા વધતી રહે છે, મનના નકારાત્મક વિચારો નષ્ટ થાય છે. તેને લીધે ઘરમાં મંદિર બનાવવાની પરંપરા પ્રાચીન સમયથી જ ચાલતી આવી રહી છે. તેથી કેટલીક એવી વાતો જે ઘરના મંદિરમાં ખાસ ધ્યાન રાખવી જોઈએ. ઘરમાં પૂજા કરનાર વ્યક્તિનું મુખ પશ્ચિમ દિશા તરફ હોય તો ઘણું જ શુભ રહે છે. તેની માટે પૂજા સ્થળનું દ્વાર પૂર્વ તરફ હોવું જોઈએ. આ દિશા સિવાય પૂજા કરતી વખતે વ્યક્તિનું મુખ પૂર્વ દિશામાં હશે તો પણ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થઈ શકે છે. ઘરનું મંદિર એવી જગ્યાએ બનાવો જ્યાં આખા દિવસમાં થોડીવાર માટે પણ સૂર્યના કિરણો જરૂર પહોંચતા હોય. જે ઘરોમાં સૂર્યની રોશની અને તાજી હવા આવતી રહે છે તે ઘરોના અનેક વાસ્તુદોષ શાંત થઈ જાય છે. સૂર્યની રોશનીથી વાતાવરણની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે અને હકારાત્મક ઉર્જામાં વધારો થાય છે. મંદિરમાં મૃતકો અને પૂર્વજોના ફોટો લગાવવાથી બચવું જોઈએ. પૂર્વજોના ફોટા લગાવવા માટે દક્ષિણ દિશા શ્રેષ્ઠ રહે છે. ઘરમાં દક્ષિણ દિશાની દિવાલ ઉપર મૃતકોના ફોટો લગાવી શકો છો, પરંતુ મંદિરમાં ન રાખવા જોઈએ. પૂજાના રૂમમાં પૂજાને લગતી સામગ્રી જ રાખવી જોઈએ, બીજી કોઈ વસ્તુ ન રાખવી જોઈએ. ઘરના મંદિરની આસપાસ શૌચાલય રાખવું અશુભ ગણાય છે. આથી એવી જગ્યાએ પૂજાનો રૂમ બનાવો જ્યાં આજુબાજુ શૌચાલય ન હોય. ઘરના મંદિરમાં રોજ સવારે અને સાંજે પૂજા જરૂર કરવી જોઈએ. પૂજા કર્યા પછી ઘંટડી જરૂર વગાડો, સાથે જ એકવાર આખા ઘરમાં ફરીને પણ ઘંટડી જરૂર વગાડવી જોઈએ. એમ કરવાથી ઘંટડીના અવાજથી નકારાત્મકતા નષ્ટ થઈ જાય છે અને હકારાત્મકતા વધે છે. મિત્રો, તેમના ઈષ્ટની આરાધના એટલે પૂજા કે ઉપાસના તો બધા કરે છે, પણ સૌનું તરીકો થોડું જુદો જ હોય છે.
આજે અમે આપને જણાવીશું કે વ્યક્તિને કઈ રીતે તેમના ભગવાનનું પૂજન કરવું જોઈએ. આમ તો ઉપાસના કરવી ભાવપૂર્ણ કાર્ય છે, એટલે કે તમે પૂરી શ્રદ્ધાથી ઉપાસના કરવી. પણ આજકાલ બધાના જીવન આટલા વ્યસ્ત થઈ ગયા છે કે એવો ભાવ બની જ નહીં શકે છે. પછી પૂજનમાં કેટલાક નિયમ કરવા જોઈએ અને એક ચરણબદ્ધ રીતે ધીમે ધીમે તેમની સાધનાને વિકસિત કરવું જોઈએ. વિધિ વિધાથી કરેલ ઉપાસના મનને મજબૂત કરે છે. આવું નિયમિત રીતે કરવાથી ખૂબ લાભ હોય છે. પૂજા કરતા સમયે ઉપાસના કરવાથી પહેલા સ્નાન કરવું અને પછી શાંત મનથી પૂજા ઘરમાં જવું. કોઈ પણ પ્રકારની કોઈ જલ્દી ન કરવી, ભલે 5 મિનિટ પૂજા કરવી, પણ તે વચ્ચે તમારા તમામ પ્રકારના તણાવ કે વ્યસ્તતા વગેરે બધાને ભૂલીને માત્ર પૂજામાં ધ્યાન કરવું જોઈએ. પૂજા શરૂ કરતા પહેલા પૂજા સ્થળની સફાઈ કરવી ખૂબ જ મહત્વની બાબત છે. ભગવાનના ફોટોને સ્વચ્છ કપડાથી લૂછી લો. જો ભગવાનની મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવો. સૌથી પહેલા પૂજામાં 5 તત્વોની હાજરી જરૂરી છે. આ 5 તત્વો છે અગ્નિ, પૃથ્વી, વાયુ, પાણી અને આકાશ. જ્યારે આપણે પૂજા ઘરે પહોંચીએ છીએ ત્યારે આપણી પાસે આ હોય છે. પંચતત્વમાં 3 તત્વો પહેલેથી જ હાજર છે: આકાશ, વાયુ અને પૃથ્વી. આપણને ફક્ત અગ્નિ તત્વ અને જળ તત્વ જોઈએ છે, તેથી સૌપ્રથમ આપણને જોઈએ છે. ત્યારબાદ દેશી ઘીનો નાનો દીવો પ્રગટાવો. આ સિવાય કળશમાં સ્વચ્છ પાણી રાખો. આ પછી તમારી આંખો બંધ કરીને પ્રાર્થના કરો અને તમારી જે પણ સમસ્યાઓ છે તે ભગવાનને સંબોધિત કરવી જોઈએ. પ્રભુએ તમને અત્યાર સુધી જે કંઈ આપ્યું છે તેના માટે તેમનો આભાર માનો. તમારા માટે ભગવાનનો ખૂબ આભાર. દરરોજ ઘણી બધી સમસ્યાઓ ગણશો નહીં. પૂજા શરૂ કરતાની સાથે જ સૌથી પહેલા ગણપતિજીને નમન કરવું જરૂરી છે. પૂજા શરૂ કરવા માટે ગણેશજીની પૂજા કરવી પડશે. વાંસની લાકડીઓ સાથે અગરબત્તીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે પૂજામાં વાંસનો ઉપયોગ પ્રતિબંધિત છે. તેના બદલે અગરબત્તીઓનો ઉપયોગ કરો. છેલ્લે એક નાનકડા કળશમાં પાણી લઈને ઘરની તુલસી માતાને જળ ચઢાવો. જો તમારી પાસે અહીં તુલસી નથી તો આજે જ લાવો. તુલસીમાના આશીર્વાદ લેવા ખૂબ જ જરૂરી છે. પૂજા સ્થાન પર શંખ હોવો જોઈએ અને જો તમે પૂજા પછી શંખ ફૂંકશો તો તે આધ્યાત્મિક અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ ખૂબ જ ફાયદાકારક રહેશે. જો શક્ય હોય તો પૂર્ણિમા અને અમાવસ કોઈ પણ એક દિવસે હવન કરો. પૂજા કર્યા પછી ઘંટ વગાડવો જ જોઈએ.
હવે આપણે જોઈશું કે આપણે શા માટે ભગવાનની મૂર્તિ પૂજા કરવી જોઈએ. તો મિત્રો, મૂર્તિ પૂજા એ જીવનનો બહુ જ મોટો આધાર છે. તેના પાછળ ઘણા કારણો અને જબરદસ્ત ફાયદાઓ રહેલા છે. તો જોઈએ એમાંના થોડાક કારણ અને ફાયદાઓ એ છે કે આપણે આખો દિવસ પોતે વધારે લક્ષ્મી, પૈસા, ઘરેણાની વધુ પડતી ખરીદી, મોટું ઘર અને સુંદર કાર કેવી રીતે લેવી, ખરીદવી, તેના વિચારોમાં જ સતત રહીએ છીએ. પરંતુ જ્યારે તે ભગવાનની મૂર્તિને જુએ છે ત્યારે પોતાને કંઈક વધારે ચઢિયાતી વિચારણા કરવા માટેનું સાધન પ્રાપ્ત થાય છે. તેનું મન પોતાના જીવન અને ભૌતિક વસ્તુઓ વિશે વિચારવાનું બંધ કરી દે છે અને ચિત્ત ભગવાનમાં ચોંટી જાય છે અને તેથી જ તેને સુખ અને શાંતિનો અનુભવ થાય છે. ધર્મધ્યાન ઉત્પન્ન થાય છે અને આ જ બાબત તેને પોતાની આધ્યાત્મિક પ્રગતિ માટેની શક્તિ પ્રદાન કરે છે. જ્યારે કોઈને જીવન મુશ્કેલીઓનો સામનો કરવાનો આવે છે ત્યારે તેની ભગવાનમાં અતૂટ અને અડગ શ્રદ્ધા પોતાને તે મુશ્કેલીનો સામનો કરવાની શક્તિ પૂરી પાડે છે. તે પોતાના માર્ગમાં આવનાર કોઈપણ પ્રકારની કટોકટી પોતાને કે બીજાને નુકસાન પહોંચાડ્યા વિના વટાવી જાય છે અને તરી પાર ઉતારી જાય છે. જ્યારે કોઈ ભગવાનને શુદ્ધ પ્રેમ અને ભક્તિથી અંતરમાં ભજના કરે છે ત્યારે પુણ્યકર્મના બીજ રોપાય છે. આ બીજ બીજા ભવમાં સારી પત્ની, સારી જિંદગી, સારા માતા પિતા, સારા બાળકો, સારો પૈસો, સારું ભાગ્ય, સારું ઘર, સારો ધર્મ અને એક સારું વાતાવરણના સ્વરૂપમાં સાંસારિક સુખ પરિણમે છે. આ બધું જ ખૂબ જ સરળતા અને વિના પ્રયત્ને પ્રાપ્ત થાય છે. જ્યારે કોઈને આવું સારું વાતાવરણ આજુબાજુ પ્રાપ્ત થાય ત્યારે તેના વિચારો પરિપક્વ થાય છે, પોતાના આધ્યાત્મિક રીતે આગળ પ્રગતિ થાય છે અને તે વધુ અસાધારણ પુણ્ય કર્મ બાંધે છે, જેનાથી તેને વધુ સારા રિઝલ્ટ, પરિણામ પ્રાપ્ત થાય છે. જ્યારે કોઈ બહુ ઊંચું પુણ્ય કર્મ બંધાય ત્યારે તે જ્ઞાની પુરુષને પ્રત્યક્ષ મળી શકે છે, જેનાથી મોક્ષનો માર્ગ તેના માટે ખુલી જાય છે. જ્યાં સુધી નિરાકાર ભગવાનની ઓળખાણ ના થાય ત્યાં સુધી મૂર્તિ પૂજા એ જીવનમાં બહુ જ અગત્યનું અને જરૂરી સાધન છે. મૂર્તિની મદદથી પોતે ભગવાનના ખરા સ્વરૂપ અને ગુણોને યાદ રાખી શકે છે અને જ્યારે પોતે એવા સ્ટેજ પર પહોંચે છે ત્યારે પોતે નિરાકાર ભગવાનનો અનુભવ કરે ત્યારે તે આધાર એની મેળે જ ખસી જશે. હવે આપણે જોઈએ કે આપણે ભગવાનની મૂર્તિઓ શા માટે શણગારી એ છીએ અને આકર્ષક બનાવી છીએ. મિત્રો, મનુષ્યનું એવું છે કે તેને બધી આકર્ષક વસ્તુ જ જોવાનું ગમે છે અને તે ત્યાં ચોંટી જાય છે.
એથી જ જ્યારે સુંદર વસ્ત્રો, ઘરેણાઓ અને હારથી શણગારેલા ભગવાનની મૂર્તિને પોતે જુએ ત્યારે તેનું ચિત્ત ત્યાં ચોંટી જાય છે અને તે વિચારે છે કે વાહ, ભગવાન કેટલા સુંદર લાગે છે. અને આમ પોતાની મહી ભગવાન માટે ભક્તિ ઉત્પન્ન થાય છે. આ ભક્તિનું પરિણામ એવું છે જેથી કે પુણ્યકર્મના બીજ રોપાય છે. આવું ભગવાનની મૂર્તિ બહુ જ સુંદર રીતે કોતરેલી હોય છે તેના કારણે થાય છે. લોકોનું ધ્યાન તેમના તરફ ખેંચવા અને તેમના માટે લોકોમાં શ્રદ્ધા ઉત્પન્ન થાય તે માટે તેમને દરરોજ બહુ જ સુંદર રીતે વસ્ત્રો પહેરાવાય અને શણગાર્યા હોય છે. આવું ભક્તિના શરૂઆતના સ્ટેજમાં આ બહુ જ મદદરૂપ છે. પછી જ્યારે ભક્તિ પરિપક્વ થાય છે ત્યારે બહારના કોઈપણ બાહ્ય સંજોગોના અવલંબન વિના પણ શ્રદ્ધા હંમેશા રહે જ છે. હવે આપણે જોઈએ કે મૂર્તિ તો પથ્થરની બનેલી હોય છે, તો પછી પથ્થરની ભક્તિથી કોઈને કેવી રીતે લાભ થાય? અને આપણને ખબર નથી કે ભગવાન જીવતા હશે ત્યારે કેવા દેખાતા હશે. ભગવાનની મૂર્તિ તો મૂર્તિકારની કલ્પના પ્રમાણે બને છે, તો પછી શું આ મૂર્તિની આપણે ભજના કરીએ તો આપણને ફાયદો કરી શકે? તો મિત્રો, પથ્થર પણ પોતાને પોતાની શ્રદ્ધા અને ભક્તિનું ફળ આપે છે. એ આપણી મહીની શ્રદ્ધા જ છે જે પરિણામ આપે છે. આપણી શ્રદ્ધા એવી હોવી જોઈએ કે જાણે આપણે મૂર્તિ દ્વારા સાચા ભગવાનને જ પ્રાર્થના કરતા હોઈએ, તેઓ જ્યાં પણ હોય. આપણે ભગવાનને પ્રત્યક્ષ મળી નથી શકતા તો આપણે તેમની સાથે મૂર્તિના માધ્યમથી કનેક્ટ થઈએ છીએ. જ્યારે આપણને ભગવાન મળી જશે ત્યારે આપણને માધ્યમની જરૂર નહીં પડે. જ્યારે મહાભારતમાંથી 5 પાંડવોમાંના એક ભીમ કે જેમને તીર્થંકર ભગવાન નેમિનાથ પર શ્રદ્ધા હતી, તેમની એક બહુ જ રસપ્રદ વાર્તા છે. તેમના સંજોગો એવા હતા કે તેઓ ભગવાનની ભજના નહોતા કરી શકતા કે નહોતી તેમની પાસ ભગવાનની કોઈ મૂર્તિ કે જેની તેઓ ભક્તિ કરી શકે. તો તેમણે એક માટલું લીધું અને તેના પર લખ્યું નેમિનાથાય નમઃ અને દરરોજ માટલાને જ ભગવાન માનીને તેની ખૂબ જ અહોભાવથી ભક્તિ શરૂ કરી. તેમણે ભગવાન નેમિનાથની પ્રત્યક્ષ ભક્તિનું જ ફળ પ્રાપ્ત કરી શક્યા. તો આખરે તો આપણી શ્રદ્ધાની જ ગણતરી થાય છે અને એ જ ફળ આપે છે. આવી રીતે તો પૂજા પાઠના નિયમોનું પાલન કરીએ અને પૂરી શ્રદ્ધાથી ભગવાનનું સ્મરણ કરીએ તો આપણી પૂજા અવશ્ય સફળ થાય છે. તેથી મિત્રો, હંમેશા પૂજા કરતા સમયે શાંતિમય વાતાવરણથી કરવી જોઈએ. તો મિત્રો, ભગવાનની ભક્તિ કરવાની કોઈ ચોક્કસ રીત કે પદ્ધતિ નથી, પરંતુ જો સાચી ભક્તિથી અને પૂરી શ્રદ્ધાથી ભગવાનની પૂજા પાઠ કરીએ છીએ તો તેનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે.
તેથી મિત્રો, આ વિડિયો જોવા માટે દરેક ભક્તજનનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવી એક અનોખી માહિતીઓ સાથે, તો આપ સતત જોડાયા રહો અમારી સાથે. આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.